નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં ધોધમાર અંધાધાર વરસાદ વરસશે, સિસ્ટમો પણ ટકરાશે અને જળમગ્ન વાતાવરણ જોવા મળશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. કોઈ કોઈ વિસ્તારોમાં હળવો તો કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ક્યાંક ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી વરસાદ પણ આજના દિવસે જોવા મળ્યો હતો. વાત કરી લઈએ મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે, તો સૌરાષ્ટ્રમાં ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, અલંગ આ બધા વિસ્તારોમાં આજે ક્યાંક ક્યાંક હળવો ઝાપટા રૂપી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાજકોટની આજુબાજુના, ચોટીલાની આજુબાજુના, રાણપુર, કાલાવાડ, ઢોલ, સાવડી તેમજ થાન આ બધા વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક હળવો ઝાપટા રૂપી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વાત કરી લઈએ દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો તેમાં પણ જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, દહેજ તેમજ ટાંખલા, ડભોઈ, એની સાથે જ દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારો જેવા કે કોસંબા, વાંકલ, ઉમરપાડા, કપરાડા, ડેડિયાપાડા, ભરૂચ આ બધા વિસ્તારો તેમજ સુરત, નવસારી, બોડેલી, વ્યારા, નવાપુર આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ આજના દિવસે જોવા મળ્યો હતો. વાત કરી લઈએ મિત્રો મધ્ય ગુજરાતની, તો તેમાં પણ વિરમગામ, અમદાવાદ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જામ્યો હતો. વાત કરી લઈએ કચ્છ જિલ્લાની, તો તેમાં પણ કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો હતો. નલિયા, ભાડલી, ગાંધીધામ, માંડવી, રાપર આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો હતો. ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ દિયોદર, તેમજ પાલનપુર, ડીસા, ખેડબ્રહ્મા, ઈડર, અંબાજી, સિદ્ધપુર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળ્યો હતો. તેમજ આગામી દિવસોમાં સિસ્ટમ એક લો પ્રેશરના રૂપમાં આગળ આક્રમક છે અને એના ભાગરૂપે ક્યાંક ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ક્યાંક મધ્યમ રૂપે વરસાદ આગામી દિવસોમાં ઝાપટશે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.